Welcome to my new vlog. હવે આપણે જઈએ છીએ ચોરી વીણવા માટે. આપણે બીજા એક ખેતરમાં ચોરી જ્યાં વાવેલી છે તો ત્યાં જઈને જોઈશું, કેમ કે ચોરી તો આપણે કાઢી નાખી છે, તો ત્યાં જઈને જોવું પડશે છે કે નહીં. આપણી ગાયો છે, કેવી સરસ મજાની ખેતરમાં ખુલ્લામાં બાંધેલી છે. જો આવું છે અમારું ગામડાનું જીવન. આમ તો હું અમદાવાદમાં રહું છું, પર મારું ગામમાં જાઉં ને ત્યારે અમદાવાદમાં આવવાનું મન જ નથી થતું, કેમ કે બહુ રમણીય નજારો હોય છે અને રહેવાની બી ખુલ્લું વાતાવરણ, સ્વચ્છતા બી એટલી હોય છે ને, તો અમદાવાદની અંદર પાછું આવવાનું મન જ નથી થતું.
લીલી શાકભાજી બધાના ભાવ. આમાં વેણવાનો. આમાં
હવે જો ચોરી કાઢી નાખી છે, પણ આટલી ચોરી રહી છે, એમાં ચોરી તો ખૂબ બેસેલી છે.
ચીલ ના.
આપણે આમાંથી ચોરી વીણી લઈશું. અને જો આના અંદર બી કેટલી વસ્તુ છે, ખીલની ભાજી છે, મેથી છે, ચોરી છે. ચોરી દેખાય છે? ચોરી દેખાતી હોય તો કોમેન્ટ કરો. જો આ છે ચોરી. તો આપણે આમાંથી ચોરી વીણી લઈશું બંને ભાઈઓ મળીને, પછી આગળ બીજી શાકભાજી વીણવા જઈશું. આ શાકભાજી મારા માટે વીણવા માટે આવ્યા છીએ, કેમ કે આ શાકભાજીને હું અમદાવાદ લઈને જઈશ મારા ઘરે. તો જશુભાઈ તો ચોરી વીણવાની ચાલુ કરી દીધી છે, તો આપણે બી વીણી લઈશું. વીણીને આપણે બી ચોરી વીણવાની ચાલુ કરી દીધી છે. જો આપણને તો મળતી જ નથી, પણ જશુભાઈને જો નજર કેવી છે, ફટાફટ ચોરી વીણી લે છે એ રે. તો આપણે બી શોધી શોધી વીણી લઈશું. જો આ છે ચોરી છે ને, સરસ મજાની કુદરતી ચોરી છે ભાઈ. આના અંદર કોઈ બી પ્રકારનું કેમિકલ કે ખાતર નાખવામાં આવ્યા નથી, કુદરતી ખાતર જ નાખેલું છે, એ બી છાણિયું ખાતર. કેમ કે અમારે અહીંયા વધારે પડતા છાણિયા ખાતરનો જ ઉપયોગ થાય છે. છે ને મસ્ત મજાનો ચોરી. તો આ રીતે વીણવાની હોય છે એને. જો આજુબાજુ જોઈ લો તમે કેટલી બધી છે. બહુ મજા આવે મિત્રો ગામડામાં રહેવાની. જે જે બી ગામડામાં રહેતા હોય તો કોમેન્ટ કરજો, કેમ કે આ રીતે એ બી ખેતી કરતા હશે. ને જે શહેરમાં રહેતા હોય ને જેના સપના હોય એ બી કોમેન્ટ કરજો, તો એમને લઈ જઈશ હું મારા ગામડે અને બતાવીશ. જય માતાજી. Welcome to મિત્રો.